સ્વાદુપિંડના જે કેન્સર છે એની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવું, નિદાન કઈ રીતે કરવું, આપણે એના વિશે ટૂંકમાં માહિતી. સ્વાદુપિંડના જે કેન્સર હોય છે એમાં લક્ષણો શું હોય? મોટું લક્ષણ કમળો થઈ જવું, એના સિવાય પેટમાં દુખાવો વધારે રહેવો જઠરના પાછળના ભાગની અંદર. આ બે બહુ કોમન લક્ષણો હોય છે અને એનું આપણે અ, લોહીના રિપોર્ટ તથા સીટી સ્કેન અને અલ્ટ્રાસાઉન્ડથી નિદાન કરી શકાય છે. હવે સારવાર કઈ રીતે કરવી આવી? હવે સ્વાદુપિંડ આપણે જોવા જઈએ તો એના ત્રણ ભાગ છે. એક હેડ એટલે કે માથું, બોડી એટલે શરીરનો ભાગ અને ટેલ એટલે પૂંછડીનો ભાગ. જે ભાગ આપણે હેડ કહીએ, હવે હેડની અંદર કેન્સર થાય એને કહીએ એડિનોકાર્સિનોમા, જે eighty five to ninety percent કેસીસમાં હોય છે. તો એની સર્જરી શું કરવી? જો એડિનોકાર્સિનોમા હેડના ભાગની અંદર થાય તો એના માટે ઓપરેશન આવે છે વિપલ્સ પ્રોસિજર, જે one of the complicated procedure છે અને જો એક્સપિરિયન્સ હેન્ડ્સની અંદર કરવામાં આવે તો એના રિઝલ્ટ બહુ સારા મળે છે. બોડી અને ટેલ પણ એની અંદર જો એડિનોકાર્સિનોમા થાય તો એની પ્રોસિજર છે ડિસ્ટલ પેન્ક્રિયાટેક્ટોમી વિથ સ્પ્લિનેક્ટોમી અથવા રેમ્પ્સ પ્રોસિજર. એના રિઝલ્ટ કમ્પેરેટિવલી હેડ હેડના જે કેન્સર હોય છે એના કરતાં સારા હોય છે અને પેશન્ટને ઓવરઓલ સર્વાઈવલ પણ સારો હોય છે. આ કેન્સરનું નિદાન ખૂબ જ જલ્દી થાય, અર્લી સ્ટેજની અંદર થાય તો એના રિઝલ્ટ સારા મળી શકે. Thank you.